વડોદરા મહાનગરપાલિકા વડી કચેરી ખાતે કોંગ્રેસ ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન. પવિત્ર મહિનો દર વર્ષની જેમ આ વર્ષે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય વડી કચેરી ખાતે આવેલ કોંગ્રેસ ઓફિસ ખાતે ભગવાન સત્યનારાયણની કથાનું આયોજન રાખવામાં આવ્યું. વર્ષોથી ચાલતી આવતી પરંપરા મુજબ કોંગ્રેસ ઓફિસ ખાતે આજે સત્યનારાયણ કથાનું આયોજન રાખવામાં આવ્યું. આ કથામાં તમામ કોંગ્રેસ કાર્યકરો, બધા કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા હતા તથા વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ઉપસ્થિત રહ્યા હતા.
સત્યનારાયણની કથા અમે દર વર્ષે રાખીએ છીએ. શ્રાવણ માસની આસપાસ, શ્રાવણ માસ પૂરો થાય કે એની આસપાસ અમે રાખીએ છીએ. ધર્મ હંમેશા જીવંત રહેવું જોઈએ. અમારા સભા તમામ સભાસદો એવું કીધું કે આપણે કથા કરવાની છે, એટલે કથા કરાઈ છે. અને કથા એટલે શું? કથા એટલે તમને જ્ઞાન પ્રાપ્તિ થાય, તમને એમાંથી જે દ્રષ્ટાંતો મળે એ દ્રષ્ટાંતો ઉપયોગમાં આવે કે જૂઠું નહીં બોલવું જોઈએ, સાચું બોલવું જોઈએ. કોઈ પણ વસ્તુ વસ્તુ ધર્મના આધારે ચાલતી હોય અને ધર્મને તમે નીચે પાડવા જાઓ તો તમે ફના થઈ જાઓ, તમે ખતમ થઈ જાઓ. આ બધી બાબતો જે છે, તો એટલું જ કહું છું કે સત્યનારાયણની કથાથી લોકોને લોકોને સુખ, શાંતિ અને કલ્યાણ થાય છે એમનું, એટલે ભગવાનની કથા કરવી જરૂર છે અને હંમેશા ભગવાનને યાદ કરીને જ તમારે આગળ વધવું જોઈએ એવું અમે લોકો માનીએ છીએ, એટલે સત્યનારાયણની કથા કરીએ છીએ.